હાલો બા, જય માતાજી.
જય માતાજી.
શું આ શેના વિશે કહેવાના છે?
આ છે ને તે પરીક્ષિત રાજા હતા ને, પાંડવોનો પુત્ર, અભિમન્યુનો પુત્ર.
એ અભિમન્યુ, પરીક્ષિત છે એ અભિમન્યુ.
અભિમન્યુનો દીકરો હતો.
હા.
એટલે એને વિશે થોડીક આપણે વાત આજ કરવી છે. હા, એટલે એમાં હું શું કે પાંડવો પછી તો વયા જતા હતા ને માળો ગળવા.
હા.
એટલે પછી પરીક્ષિતને અહીંયા રાજ હોંપી ને પછી વયા ગયા બધા પાંડવો. પછી રાજ કરતો હતો પરીક્ષિત. પરીક્ષિત તો બહુ જ સારો હતો અને એનું રાજમાં પણ એવું જ હતું, સારું હતું બધી. હવે એ છે ને તે એક વખત એ કે બહાર ફરવા નીકળ્યો હોય ઘોડી લઈને. બહાર નીકળ્યો તે હાલતો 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 છેક ત્યાં પૂગી ગયો. ત્યાં એક ગાય ને એક બળદ ત્યાં ઊભા થા. બે ઊભા થા ને તે ગાયની આંખમાંથી પાણીનું ધારું થઈ ગયું છે.
હા.
ને જે બળદ હતો ને એ એક પગે જ ઊભો હતો, એક જ પગ હતો, એના ત્રણ પગ કપાઈ ગયા હતા.
હા.
એટલે એક જ પગ હતો એનો. હવે એ ઊભા થા પછી ત્યાં એ એમ કરે ને આમ કરીને આમ આ ની અલી નજર પડી રાજાની એના માથે.
પરીક્ષિત રાજા.
પરીક્ષિત રાજાની નજર પડી. ત્યાં આમથી એક કાળો ધબ માણા આવે. માણા આવે ને મીંડો ગાયને મારવા.
હા.
ગાયને મારે ને બળદને મારે, બેયને મારે. એ કે આ કોણ છે? એ કે આ ગાયને મારે, બળદને મારે. ને ગાય પણ હાવ આમ એક ધારી બિસાડી આહુડાસ પાડતી હતી ને બે જણા બોલતા હતા. એટલે આપણા માનવની બોલી જ બે જણા બોલતા હતા. એટલે પરીક્ષિત બધું સાંભળ્યું એનું. પછી ત્યાં ગયો ઓલા એ પછી જ્યાં એ ઓલો કાળો ધબ હતો એ કોણ હતું કે એ આ ઓલો હતો કલી.
કલી.
કળિયુગ, કળિયુગ હતો.
હા.
એટલે એ અહીંયા છે ને તે અહીંયા કે આને મારી જ નાખવો છે કે એમ કરીને પોતે પોતાનો તલવાર મ્યાનમાંથી બહાર કાઢીને મારવા જાય ને ત્યાં ઓલો પગમાં પડી ગયો, કલિયાના પગમાં કળિયુગ.
હા.
પરીક્ષિતના ઓલામાં.
હા.
એ કે નહીં, મને બસાવી લો. એ કે તો તું આને જ મારતો હતો એ કે એને.
હા.
ને તો તું છે કોણ? એ કે હું કળિયુગ છે એ કે.
હા.
ને હું હવે અહીં મારે રહેવાનું થાન કરવાનું છે એ કે.
હા.
કે મારા દેશમાં એ કે તારે થાન કરવું, હું તને મારા દેશમાં થાન કરવા દઉં એ કે?
હા.
જા એ કે, અહીંથી ગમે ત્યાં પર તું બીજે જા એ કે, અહીં નહીં એ કે. એ કે નહીં, મને ગમે એમાં તમે થાન આપો એ કે, ખરાબ વસ્તુમાં પણ મને થાન આપો તો હું રોઈ એ કે. ને ઓલું કરવા માંડ્યું. પછી પરીક્ષિતને એમ શું કે શું તો લે હાલ, તારે કીમાં તું બીજું કયો થાનમાં તું રે? એ કે મદિરા પાન કરતા હોય, કોઈ વેશ્યાવેડા કરતા હોય, કોઈ આ કરતા હોય, ખરાબ વસ્તુ હતી તો કે જુગાર રમતા હોય તો કે તો શું જા તારો એમાં વાસ ઈ કે.
જુગાર રમતા.
હવે એ બધીને વાસનું કહી દીધું. પછી પાછો કળિયુગ બોલ્યો, એ કે મને તો તમે તમારો ધારે મને આ ચાર વરદાનમાં તો તમે આ આપ્યો, સમાવટ આપ્યો એ કે, પણ મારા મનથી હું તમારી પાસે માગું એટલે મને એક તો તમારે દેવો જ જોઈએ હજી પણ એ કે એક વાસ મારો મને સોનામાં વાસ આપી દો એ કે. તો કળિયુગ ઓલા ભાઈ પરીક્ષિત રાજા કે શું તો તને સોનામાં દીધો એ કે. હવે એને સોનામાં દીધો, એને સોનામાં વાસ દીધો ને પરીક્ષિતના જે આ પાંડવો હતા ને, એ પાંડવો જરાસંધને ત્યાંથી લડાઈ કરીને મુંગટ લાવ્યા હતા ત્યાંથી.
હા, હા.
એટલે ઈ આના ઘરમાં મુંગટ પડ્યો હતો ખૂણામાં, ઈ ખજાનામાં પડ્યો હતો એનો.
ખજાનામાં પડ્યો.
હવે પરીક્ષિત ત્યાંથી પછી તો ને જી ઓલી ગાય હતી ને, એ ધરતી માતા હતી ઈ કે.
હા.
એ ધરતી માતા હતી, એને બળદ હતો ને એ ધર્મ હતો.
હા.
એ કે હવે આપણું ધર્મ રહેવા જ દીધું નથી એમ વાતો કરતા હતા.
હા.
ને ગાય પણ એની વાતો કરતી હતી બધી. એ કે મને મારે ને પીટે ને મને આમ છે ને મારી ધરતી માથે હું નથી કરતા એ કે.
હા, ધરતી માથે તો પાપના
એટલે પાપ, હા, એટલે મારા માથે હવે પાપ ભરાઈ ગયું. હવે એ પરીક્ષિત બધી સાંભળ્યું, સાંભળ્યું હતા તો જ્ઞાની, એ પણ પાંડવોનો પુત્ર હતો તે. હવે એ ઘેર આવ્યો, ઘેર આવીને પછી કે એના ખજાનામાં જોવા ગયો. જોવા ગયા તા તો ઓલો જે મુંગટ હતો ને એ ત્યાંથી ઝગમગતો હતો.
હા.
એ કે આ શું છે દાદાનું? એ કે તે જ્યાં જોવા ત્યાં જાય ને ત્યાં એ મુંગટ. ઓહો, એ કે આવો તે મુંગટ ક્યાંથી હોય? એ કે.
પેલાના તો મુંગટ.
હા, એ કે દાદાએ તો કોઈ દી મને બતાવ્યો નહીં મુંગટ તો. પછી પોતે માથામાં પહેરી લીધો.
પણ ઈ પૂર્વજોને તો ખબર હતી કે આ પાપનો જ છે આ.
છે, હા.
એટલે અહીંયા બહાર જ નતો કાઢ્યો.
બહાર કાઢ્યો નહીં. ને પછી કે માથે પહેર્યો, એને માથે પહેર્યો ને સીધા એને હળવા વિચાર બધી માંડ્યા આવવા.
બુદ્ધિ ભ્રષ્ટ થવા.
ભ્રષ્ટ થવા માંડી.
થવા માંડી.
એ કે આજ તો મારે એ કે જંગલમાં શિકાર કરવા જાવો. એટલે કોઈ દી પર શિકાર કરતો નહીં, એના રજવાડામાં કોઈને આમ રંજાડ કરતો નહીં, એવો પરીક્ષિત હતો. હવે ઓલા મુંગટને કારણે એને એવા બધી વિચાર આવવા માંડ્યા. હવે અહીંયા તો ત્યાંથી સૈનિકોને કહ્યું કે આ શિકાર કરવા જાવો છે કે, તે હાલો મારે ભેગા એ કે. તો કે હા હાલો એ કે. હવે એ તો ઘોડી લઈને પછી હાલતા છે, તે શિકારી ઓલા જે એના સૈનિકો હતા એ પણ વાંહે પડ્યા રહ્યા. આ તો ક્યાંનો ક્યાં જંગલમાં છે પૂગી ગયો, જંગલમાં પૂગી ગયો, જંગલમાં પૂગી ગયો. ઓલા તો કોઈ પછી ભેગા થયા નહીં એના સૈનિકો તો એને હારે. હવે એ જંગલમાં ક્યાંનો ક્યાં પૂગી ગયો, ત્યાં એક ઋષિ ત્યાં તપ કરતો હતો. ઋષિ તપ કરતો હતો.
અહીંયા આમ જોયું ઋષિને, ને આ તેર્યો છે તો ખરેખરો. પછી કે ઋષિ મુનિને કે પાણી છે પાણી? પણ ઋષિ મુનિ એના ધ્યાનમાં હતો એટલે અહીંયા કંઈ સાંભળ્યું નહીં. પછી આને હું કે એ સાંભળે પણ મને અહીંયા પાણી દીધું નહીં કે.
ના, આને માથે મુંગટ નહીંતર તો સમજદાર હતા.
મુંગટ હતો એટલે તો પછી પોતે ન્યા એક મરેલો સાપ પડ્યો હતો. પછી ઈ એના તીરવે લઈ ને એના ગળામાં નાખી દીધો.
ખીજમાં ને
ખીજમાં ને ખીજમાં અહીંયા નાખી દીધો. હવે ન્યાથી ઈ ન્યા નાખી દીધો ને પછી તો ઈ ન્યાથી પાછો ભાગ્યો. તે ઘેર આવ્યો. પછી ઘેર આવતો તો ત્યાં એનો દીકરો ન્યા ગયો, આ ઋષિનો દીકરો.
ન્યા આવ્યો.
તે અહીંયા ધ્યાન ધર્યું કે આ કિને નાખ્યો ઈ કે. પછી પરીક્ષિત રાજાએ નાખ્યો છે ઈ કે.
દેખાણો ઈ.
એ દેખાણો એને કે પરીક્ષિત રાજાએ નાખ્યો. ઓહો, ઈ કે આવા જો રાજા માણસ જઈને આ અમારા માથે, બ્રાહ્મણોને માથે આવો ત્રાસ કરીએ તો આમાં રહેવું કેમ હવે ઈ કે. આને તમારે શ્રાપ દેવો જ પડશે ઈ કે. એટલે અહીંયા શ્રાપ દઈ દીધો કે 7 દીમાં જ તને નાગ ડસીને તું મરી જાય ઈ કે. એવો શ્રાપ દઈ દીધો એને. હવે ઈ પછી તો મોડે મોડા ધ્યાનમાં આવ્યા ઋષિ. પછી એને કહ્યું કે તમારા ગળામાં સાપ નાખ્યો તો ઈ કે પરીક્ષિત રાજાએ ઈ કે. ઈ કે તે કઈ વાંધો નહીં કે મારા ગળામાં નાખ્યો તો ઋષિ કે. ઋષિ તો જાણતો હતો.
એને તો બધી ખબર કે આનો અસર બીજી હતી.
ખબર હતી બીજી, હા. પછી કે મેં એને શ્રાપ દઈ દીધો એનો દીકરો કે બહુ ભારી કરી કે એને તે શ્રાપ દઈને કે એને શ્રાપ દેવાય કે તારાથી કે એ આપણો રાજા છે ઈ કે એને શ્રાપ ન દેવાય ઈ કે. ને આ બધી કર્યું ઈ અહીંયાને જ કર્યું ઈ કે એના મુંગટમાં કળિયુગ બેસી ગયું ને કળિયુગ આ બધી કર્યું.
વિચાર બદલાવી.
હા, બદલાવી નાખ્યા એના ઈ કે. એ કે મેં તો કરી દીધું ઈ કે ને મેં તો એક કાંઈથી શિષ્યને પણ મોકલી દીધો કે જાઓ કહી દો ઈ કે પરીક્ષિત રાજાને કે હવે તમારો 7 જ દી બાકી છે ઈ કે મોત આડા ઈ કે તારાથી થાય હવે કરી લેજે. ને મેં શ્રાપ દઈ દીધો. તે ઓલો શિષ્ય કહેવા ગયો પરીક્ષિત રાજાને કે તમને ઋષિના પુત્રએ શ્રાપ દીધો ઈ કે ને આવી રીતે 7 દીમાં 7 દાડે તમને શ્રાપ ડંસ મારીએ ને તમે મરી જાઓ ઈ કે. કે કઈ વાંધો નહીં, કારણ કે પછી તો એને માથે મુંગટ નતો.
એટલે એને
એટલે એને વિચાર આવ્યા કે ઓ, મેં આવું એટલું પાપ અહીં કરી નાખ્યું એ કે મારા રાજમાં મેં પાપ એટલું કરી નાખ્યું, બહુ સારું કર્યું એ કે મને ઋષિએ શ્રાપ દીધો એ તો બહુ સારું કર્યું એ કે મારા પ્રત્યે તો દેવાય જ એને શ્રાપ એ કે. એમ કરીને પોતે પછી તો કે હવે તો મારે તો 7 દી મારા આડા છે, તો પછી હવે મારે બીજું તો શું કરવું હોય કે મારે કંઈક ગમે એ ઉપાય કરવો જ જોઈએ. પછી અહીંયા બધી જેને પૂછવાનું હતું અહીંયા ઓલા સુખદેવને કે મારે હા, એ કે ઓલું મહાભારત, ઓલું ભાગવત ગીતા વાંચવું.
સુખદેવ એટલે?
એટલે ઈ કે મને ગંગાજી મળી જાય તો, હા, ગીતા પર ચલા ગંગાજીને કાંઠે મારે વાંચવાનું છે ને હું મને મારા જીવને મને શાંતિ મળી જાય એવું મારે સીધું સ્વર્ગમાં વયું જાઉં હાથ દાડે કે.
વાંચવા વાળું મળી જાય.
એટલે તો સુખદેવ કે હાલો હું વાંચી દઉં. ને એ ગયા અહીંયા ને અહીંયા તો બધા જેટલા ઋષિ હતા ને ખબર પડવા માંડી એમ બધા આવ્યા. બધા આવ્યા તો આ બધા પગે લાગવા માંડ્યો કે હું તમારો એ કે દોષી છે, ગુનેગાર છે. એટલે હવે તમે ખોટા અહીં બધી આવ્યા, એ કે મેં કેટલો ગુનો તમારે માથે કરી દીધો. એ કે કોઈ વાંધો નહીં કે. એટલે એ બધા બેઠા ને સુખદેવે એ ભાગવત વાંચ્યું, વાંચીને એના આત્માને શાંતિ મળી ને એ સ્વર્ગમાં વયા ગયા.
ને ત્યારે બધાય સાપ આવ્યા હતા, એને ડંખ માર્યો પણ પીડા થોડી થઈ હતી.
પીડા નથી
એ તો ખાલી એનું સબ જ હતું ને.
એ તો એને બધીને રાખી દીધા હતા કે અહીંયા આવવા, અહીંયા સુધી પૂગવા દીધા નતા.
એનું સબ જ, એટલે એને તો કોઈ જાતની પીડા, કેમ કે અહીંયા 7 દીમાં પ્રાયશ્ચિત કરી દીધું એના પાપનું.
હા.
એટલા માટે.
એટલે પછી એને મરી જવાનું થયું હતું ને, તો અહીંયા પછી એને એનો દીકરો હતો ને જે પરીક્ષિતનો જન્મેજય, એને કે આજથી હવે તું રાજ સંભાળજે ને તું સારી રીતે રાજ કરજે, આવું ન થવું જોઈએ કે.
હા,
એમ નીતિથી કરજે કે.
આપણાથી કોઈ એવું પાપ ન થઈ જાય.
થઈ જાય. હા, એટલે જોઈએ એટલું મને આવડતું હતું, યાદ હતું એટલું મેં બોલ્યો.
એટલું કીધું. કદાચ ભૂલ
ભૂલ હોય તો માફ કરજો.
હા. અને વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને કંઈ અમારી ભૂલ હોય તો કોમેન્ટ કરજો.
કરજો, કરજો,
ગમે ભૂલ હોય તોય પણ, ને સારો લાગ્યો તોય પણ.
હા,
<laughs> હાલો, જય માતાજી.
જય માતાજી.